જો તારા તારીખ થઈ ગઈ 9/12/2025, મંગળવાર, માગસર વદ પાંચમ અને ટૂચકો છે આજનો. જો બાળકની ઊંચાઈ ન વધતી હોય તો કાંદો અને ગોળ રોજ ખવડાવવાથી બાળકની ઊંચાઈ વધે છે. અને આજનો સુવિચાર છે, કોઈ વસ્તુ પામવા માટે તમને કોઈ શક્તિની જરૂરિયાત નથી, પોતાના પર ભરોસો હોય એટલું જ પૂરતું છે. અને મમ્મી, મમ્મી શું કરો?
મોસંબી કાપું.
કોબી સુધારો શું?
મોસંબી હે.
ઠીક, મેં કીધું કોબીનો દડો.
કોબી જેવું.
મેં કીધું નાની નથી તાર કોબી નીકળી ચાઇનાની, કીધું એ છે એમ.
મોસંબી થોડી ખાઈ.
કેમ છે તબિયત સારી? લગ્નમાં જ્યાં એમ ને?
જોઈએ એવું સારું નથી પણ આમ સારું.
ઠીક, લગ્નમાં જ્યાં હતા?
હા, લગ્નમાં ગયા.
ગુલાબ જાંબુ ને એવું નથી ખાધું ને?
ના ના.
ઠીક, નકર પાછી તબિયત બગડશે.
ગુલાબ જાંબુ અડાય? હવે ન ખવાય ને.
સારું. અને આ જો રસોડામાં મસ્ત મસ્ત સુગંધ આવે છે. ટટણા કરીટા, શું ચાલે છે?
ખજૂર પાક.
હું અત્યારે ઉપર હતો ને, સોતો હતો હું, અને મસ્ત સુગંધ આવી તો મેં કીધું ક્યાંક કોક કંઈક બનાવે છે.
સુગંધ આવી ને જો.
વાવ, સુપર. ઘીની સ્મેલ આવી મસ્ત, ખજૂરની સ્મેલ આવી. મેં કીધું હોય ખરું હવે.
તમને સુગંધ આવે એટલે સમજી લઉં કે આપણે આ ક્યાંક બને. કા બહુ ગરમ.
શું લગ્નનો થાક ઉતરી ગયો? થાક ઉતરી ગયો ને ઓફિસે જઈએ નહીં?
લગ્નનો થાક ઉતરી ગયો, ઓફિસ જઈએ અને આવીને કપડાં કેટલા ધોઈ નહીં કાઢો જો એક. લગ્ન વાળાને ઘરે લગ્ન ને આપણે કપડાનો પાક.
એમાં એવું જ હોય.
કેટલા કપડાં ધોયા પણ બે વાર તો મશીનમાં નાખ્યા. કરે કેવું બન્યું?
ચાખો હમણાં એક ઓલો વાટકીમાં હે ને મંદિરે પ્રસાદી ધરાવી દઉં પછી ચાખો. સુગંધ તો મસ્ત આવે એટલે મસ્ત જ હશે.
ખજૂર પાક બનાવું છું. શું યા જોવો તમે ઘડીક છે?
ઓલો દરવાજો ખખડો ને એટલે.
ખજૂર પાક બનાવો, પછી મમરા તળવાના છે, સેવ મમરા બનાવવાના.
પણ આ બધું ખાય છે કોણ?
યુ.
મારે ભાઈ પરાણે ખાવું પડે.
ચેમ પરાણે?
પડ્યું રે ભાઈ, એમ થાય કે બનાવ્યો તો ખાવે ભાઈ, ન ખાવું હોય તો.
પરાણે કાંઈ નહીં, તમને ભાવે જ છે બધું, ખાતા નથી અમથા લાડ કરો મળે છે એટલે.
પણ મેં ક્યાં કીધું ખજૂર પાક બનાવવાના, આ શું કે પાક બનાવો મમરાનો, એ તો ખાવું હોય તારે હું કહીશ તમને કે આ બનાવવાનું ઓલું બનાવવાનું પેલું બનાવવાનું.
તમે ક્યાં કોઈ દી કઈ કયો?
તો કહું છું ખાવું હોય તારે કહીશ, સમય આવે ત્યારે. મસ્ત લાગે હો રીટા.
એટલે જ કહું ચાખી લ્યો કેવું લાગે છે. મંદિરમાં મૂકજો પેલા વાટકીમાં અને પછી ચાખી લ્યો.
ખજૂર પાક, ખજૂર પાક.
પાણીની બોટલ લેવાની આજ.
શું?
પાણીની બોટલ, બાટલો.
શેની? બાટલો, હા હા.
મેકને રીટા મેક.
ઘી નાખ્યું હે મસ્ત હો.
હમણાં મહેમાન આવે એમને ચખાડજો. તમને આપું મમ્મી કે હમણાં?
ના, નહીં.
બોલો બીજું.
મૂકી દીધું મંદિરમાં. હું ચાખી લ્યો. તો ચાખીને તમે મારી તારીફ ના કરો ત્યાં સુધી મને શાંતિ નહીં થાય.
જો તારે ખજૂર પાક થઈ ગયો છે તૈયાર અને આપણે ચાખીને રીટાને માર્ક આપીએ.
કેવો બન્યો?
સરસ.
જોરદાર કે ખાલી સરસ?
મસ્ત. આમાં ગોળ નાખવાનો, ખાંડ કંઈક નાખવાનું ન હોય?
કઈ નહીં, ખાલી ખજૂર જ તે અને કાજુ બદામ ને ટોપરાનું છોલ
માવો નાખવાનો છે તમે હું તો કીધું તો લેવા, અમારે જવાનું છે ને, લેતા.
અને ઘી. માવો ક્યાં છે પણ? બનાવવાની જ ના પાડો તમે તો માવો લાવી દે. ક્યાં પોચા થયા?
તો મસ્ત પોચા, ગરમ છે એટલે પોચા લાગે.
એવું ઠરી જાય પછી કડક થઈ જશે તો શું કરશો હવે? દૂધ નાખી દેવું થોડું?
કાંઈ ને એમ તો સારા છે, જોઈએ તો શું થાય, એમ એવું લાગે ને ખાવાનું ખટકો રાખો.
હા હા હા,
જોરદાર બનાવો ખજૂર પાક.
રોજ તમારે ત્રણ ત્રણ ખાઈ જવાનું.
તાર ટિફિનમાં લઈ જવાનું,
મને ક્યાં ભાવે તો ક્યાં કાંઈ કહેવત તે તમને.
ઓફિસ લઈ જવાનું બધા માટે.
રોજ હું ન બનાવી બનાવી નવું નવું ખાવ, તે તમને ભાવે એટલે એમ થાય બનાવી કંઈ. બાકી મને એવો ખાવાનો શોખ નહીં, ખવડાવવાનો શોખ.
મને નથી કહું છું, પરાણે ખાવું પડે ભાઈ, પડ્યું હોય તો.
હમ હમ
મને શોખ જ નહીં એવું ખાવાનું. જો તારે સાંજના વાગી ગયા છે 7:30માં, 7.5 મિનિટની વાર છે. અહીંયા દીવાબત્તી થઈ ગયા છે. મમ્મી અમારા વ્લોગ જોવે છે અને આ જોઈ લો ટાંટણા કરીડા.
હમ કઈ નહીં, રસોઈ બની ગઈ ને બધું જમવાની તૈયારી થઈ ગઈ.
શું ચાલે છે? તો શું છે મેનુ?
એનું છે ભાત, ઢોકળીનું શાક અને રોટલી ને દૂધ.
હમ હમ હમ
મેં એવું છે, ઢોકળીનું શાક બહારથી લાવ્યા, હમણાં આપણે બજારમાં ગયા હતા ને ત્યાંથી, અને ભાત બનાવ્યા.
હમ
તો મમ્મીને કે મારે દૂધ રોટલી ખાવી છે, તો એમના માટે દૂધ રોટલી. નહીંતર કઈ ગયા હતા ખીચડી બનાવજો, પણ એમને કે મારે દૂધ રોટલી ખાવી એટલે ખીચડી ન બનાવી, ભાત બનાવ્યા.
હમ
ઢોકળીને અરે ભાત સારા લાગે એટલે, અને રોટલી બનાવી છે.
હમ અને હજી બે વસ્તુ રહી ગઈ મેનુમાં.
ખજૂર પાક.
ખજૂર પાક.
કચેરી.
કચેરિયું. હજી ઓલું બનાવ્યું બીજું.
સેવ મમરા એ અત્યારે ન ખવાય, નાસ્તા.
આખી ડીશ ભરી હતી ખજૂર પાકની, આમ જો તો અહીંયા લગી હતો ખજૂર પાક.
એમ છે. સેવ મમરા અત્યારે ન હોય, નાસ્તામાં ખવાય.
અને રીટાએ જો સેવ મમરા મસ્ત બનાવ્યા છે.
મસ્ત બન્યા ને? મને ભાવ્યા નહીં તો હું કોઈ દી સેવ મમરા નથી ખાતી.
તો ચાલો બધાય
આજ મને ભાવ્યા સેવ મમરા.
સેવ મમરા ખાવા.
કોઈ દિવસ નથી ખાતી. પણ મેં બનાવ્યા ને એટલે મને ભાવ્યા.